નમસ્કાર દોસ્તો, હું છું સુરેશ રાવળ, નર્સિંગ ઓફિસર, એમ્સ. તો દોસ્તો, ગયા વિડીયોમાં આપણે ન્યૂમોનિયાના લક્ષણ વિશે જોયું. હવે આ વિડીયોમાં જોઈએ આપણે એની સારવાર એટલે કે ટ્રીટમેન્ટ વિશે. તો દોસ્તો, ન્યૂમોનિયાની ટ્રીટમેન્ટ પેશન્ટની કન્ડિશન અને ન્યૂમોનિયા કેટલો સિવિયર છે એ પ્રમાણે ડૉક્ટર્સ કરતા હોય છે. ઓછા સિવિયર કેસમાં, એટલે કે ન્યૂમોનિયા ઓછો સિવિયર હોય તો વધારે આરામ કરવો, વધારે પાણી પીવું, સારો ખોરાક લેવો જેવી વસ્તુઓની સલાહ ડૉક્ટર્સ આપતા હોય છે. અને આની સાથે સાથે ન્યૂમોનિયા કયા કારણે થયો છે એ પ્રમાણે એન્ટીબાયોટિક અથવા એન્ટીવાયરલ અથવા તો એન્ટીફંગલ દવાઓ પણ આપતા હોય છે. હવે દોસ્તો, વધારે સિવિયર ન્યૂમોનિયા થયો હોય તો પેશન્ટને દાખલ કરવાની જરૂર પડતી હોય છે, જેમાં ક્યારેક ઓક્સિજન આપવાની જરૂર પણ પડતી હોય છે. અમુક ઇન્જેક્શન પણ ઇન્જેક્શન્સ પણ ડૉક્ટર્સ આપતા હોય છે અને ક્યારેક વધારે સિવિયર કન્ડિશન હોય તો પેશન્ટને વેન્ટિલેટર ઉપર પણ રાખવું પડી શકતું હોય છે. તો આ પ્રમાણે ન્યૂમોનિયાની સારવાર કરવામાં આવતી હોય છે. તો દોસ્તો, માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મળીશું નવી માહિતી સાથે નવા વિડીયોમાં. નમસ્કાર.